તમારું નામ?
મારું નામ ત્રાસડિયા નીરુબેન પ્રભુભાઈ છે.
નીરુબેન, આજે તમે વિજેતા જાહેર થયા છો, શું કહેશો?
આજે વિજેતા જાહેર થયા એમાં બહુ ખુશી થાય છે ભાઈ.
તમે કેવા કેવા વિસ્તારના કામો કરશો?
અમે લોકોએ અમને જાજી લીડથી જીત્યા છે, એટલે અમે લોકોના બધા જ કામ કરશું. જે લોકો માગશે એ કામ કરી બતાવશું.
તલસાણિયા દિનેશભાઈ ભૂપતભાઈ.
નીરુબેન, આ વિજેતા થયા છો, શું કહેશો, કેવો આનંદ, કેવી ખુશી?
આજે ચૂંટણી, મધ્યસ્થ ચૂંટણીમાં 2 નંબર વોર્ડ ચૂંટાણા છીએ ચારે ચાર ઉમેદવાર પેનલ, તો લોકોની વચ્ચે રહ્યા છીએ અને જે કાંઈ પ્રશ્ન હશે, ઘરે ઘરે જઈ રોડ, પાણી, ગટર કે જે નાના મોટા પ્રશ્ન હશે તો એના પ્રશ્નના સોલ્યુશન લાવશું અને જે કાંઈ લોકોની લાગણી અને માગણી છે ને એ અમે ભારતીય જનતા પાર્ટી વતી પૂરી કરશું. અને અમારા સંગઠનના હોદ્દેદારો, મતદારો, વડીલો, મિત્રોનો બધાનો હું આભાર પણ માનું છું.